બટાકાના ભાવમાં તેજીથી ખેડૂતો ખુશખુશાલ દસ વર્ષ બાદ ખેડૂતોને સીઝન સારા ભાવ મળ્યા ડીસામાં તેર વર્ષ અગાઉ જે બટાકા રોડ ઉપર ફેંકવામાં આવ્યા હતા તે બટાકાનો ભાવ હવે આસમાને પહોંચતા ખેડૂતોના ચહેરા ઉપર ખુશી છલકાઈ રહી છે દસ વર્ષ બાદ સિઝનમાં ખેડૂતોને સારા ભાવ મળ્યા છે અને આ ભાવ આગામી સમયમાં પણ જળવાઈ રહે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે દેશભરમાં બટાકાના હબ બનેલા ડીસામાં પાસઠ હજારથી વધુ હેક્ટર જમીનમાં બટાકાનું વાવેતર થયું હતું ચાલુ વર્ષે ઠંડી બરાબર નહીં જામતા બટાકાનું ઉત્પાદન પંદર ટકા જેટલું ઓછું થયું છે પરંતુ તેની સામે ખેડૂતોને હાલમાં ખૂબ જ સારા ભાવ મળી રહ્યા છે સતત નવેક વર્ષથી બટાકાને કાઢવાની સિઝનમાં બટાકાના ભાવ ખૂબ જ નીચા રહેતા હોય છે તેથી ખેડૂતોને જરૂરિયાત મુજબ નીચા ભાવમાં પણ બટાકા વેચવા પડે તેવી સ્થિતિ હોય ત્યારે અનેક વખત બટાકાના ભાવ તડકે જતા ખેડૂતોની હાલત ખરાબ થઈ જતી હોય છે જો કે આ વર્ષે બટાકામાં સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે વર્ષ બે હજાર અગિયારમાં અગાઉ બટાકામાં ભયંકર મંદી હોવાને કારણે ખેડૂતોને તેના ભાવ મળતા ન હતા જ્યારે કોલ્ડ સ્ટોરેજ સંચાલકોને સ્ટોર કરેલા બટાકા રોડ ઉપર ફેંકવાનો વારો આવ્યો હતો ને ત્યારબાદ બે ત્રણ વર્ષ બટાકામાં થોડી ઘણી તેજી રહી હતી પરંતુ છેલ્લા દસેક વર્ષથી સિઝન ટાણે એટલે કે બટાકા કાઢવાના સમયે ખૂબ નીચા રહેતા હોય છે અને ત્યારબાદ કોલ્ડ સ્ટોરેજમાં ભરાયા બાદ ભાવમાં વધઘટ થતી હોય છે પરંતુ આ વર્ષે બટાકા કાઢવાની સિઝનમાં જ ખેડૂતોને ગત વર્ષ કરતાં બમણા ભાવ મળી રહ્યા છે હાલમાં ડીસા પંથકમાં ખેતરોમાંથી બટાકા બસો પચાસથી લઈને ત્રણસો રૂપિયા પ્રતિ મણ સુધી મળી રહ્યા છે જ્યારે કેટલાક ખેડૂતો જાતે જ પોતાનો મા માલ કોલ્ડ સ્ટોરેજમાં મકી રહ્યા છે ને ચાલો વર્ષે વાવેતર વધુ અને ઉત્પાદન ઓછું થવાને કારણે બટાકામાં તેજી જોવા મળી રહી છે જેથી ખેડૂતો હરકાઈ રહ્યા છે ને આજ ભાવ આગામી સમયમાં પણ જડપાઈ રહે તેવું ખેડૂતો માની રહ્યા છે આ વખતે જો કે બટાકાનું વાવેતર બહુ બહુ થયું હતું પરંતુ ભાવ બહુ સારો આ આચાલ છે ગઈ સાલમાં થોડું ખેડૂતોને તકલીફ પડી હતી પણ આ ચાલ બસોથી ત્રણસો રૂપિયા ઉજીના ભાવ છે બટાકામાં એટલે ખૂબ સારું છે પણ ઉત્પાદન વર્ષો વર્ષ હતું એટલું ઉત્પાદન નથી કેમ કે વરસાદ અને ઠંડી બહુ ઓછી પડી એટલે જે એટલે પાકને વાતાવરણ અનુકૂળ આવે એવું અનુકૂળ નથી આવ્યું પણ એમ છતાંય કોઈ ઉત્પાદનમાં ઓછું નથી સાત આઠ મનીકું એક કટાના સાત આઠ કટા પેકેટનું ઉત્પાદન છે જ એટલે ખેડૂતો માટે બહુ સારું વર્ષ છે આ આ સાલ ખૂબ સારું બટાકામ છે ગઈ સાલ સો રૂપિયા આજુબાજુ ભાવ હતા વીસ કિલોના એટલે કટુ અઢીસો રૂપિયા આજુબાજુ હતું બસો પચાસ આજુબાજુ અને આ સાલ કટું થાય છે સાડી સાતસો રૂપિયા આજુબાજુ એટલે આ સાલ ભાવમાં ખૂબ સારા ભાવ છે એટલે ખેડૂતો ખુશખુશાલ છે ઉત્પાદનમાં થોડીક તકલીફ છે કે વરસાદ આવ્યો તો વાવેતર વખતે શરૂઆતમાં અને ઠંડી થોડીક જુએ એવી ના પડી એટલે થોડુંક ઉત્પાદન ઓછું મળ્યું છે